વાંધો નહીં, આજ મારે ભેગો રહે ને હેરાન ના થઈ જાય તો મારું નામ એ Kesur king નહીં હો.
ના, હું ડિસ્કા નહીં કરું.
ના લે.
ના, તમે એમને વ્લોગમાં લ્યો.
વ્લોગમાં એમને લવ જ છે, પણ ડિસ્કો કરવો છે. હા, તું આવતી રહે, તું રહી ગઈ. ક્યાં ફોન તારો?
મારા
ગુડ મોર્નિંગ, રામ રામ બધા મિત્રોને. મિત્રો, તો હે ને હું એકદમ ગરીબ થઈ ગયો હું. મેં કલર ટ્રેડિંગ બહુ જાજુ એવું રમ્યું હતું. પહેલાં શરૂઆતમાં બહુ અમીર થઈ ગયો હતો અને વળી પાછો હું ગરીબ થઈ ગયો હું. ગરીબીની મારી તમે હાલત જોઈ શકો હો, આઈને પાછળથી જોઈ લો. આવી ગરીબી ભાઈ આપણે આવી ગઈ છે. એટલે જરીક યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હારા માલી કમેન્ટ કરી નાખજો, એટલે આપણે વિડીયો વાયરલ થવાના ચાન્સીસ વધી જાય છે. અને અટાણા હું આ પડીકા લઈને ક્યાં જાઉં તમને બધાને ખબર છે, ભીખ માગવા જાઉં હું. તો એમાં છે એવું કે ભાઈ આપણે એક એક્સપેરિમેન્ટ વિડીયો શૂટ કરવાનો હોય આ પડીકા વાળો Kesur king શોર્ટ્સમાં, એનું શૂટિંગ કરવાનું હોય ને, એટલે જો કોઈ એટલે કોઈ ભાઈ જો આપણો કેમેરામેન છે નહીં. અને મને ઘણા લોકો મેસેજ કરતા કે ભાઈ હું તમારો કેમેરામેન ફોટો એડિટર બની જાઉં. જો ભાઈ મને વિડીયો બનાવવાનો છે ને ગમે તે મન થઈ જાય. વિડીયો જો હે ને 15 દી નહીં પણ 7 દી પહેલાં મારે પ્લાન હતો નહીં, આજ છે હું પ્લાન કરું હું વિડીયો શૂટિંગનો, આજ છે ડન કરું, એટલે એ મેળ પડે નહીં. અને આ લોકેશન ઉપર ભાઈ આ ઝૂંપડી ઉપર હે ને આપણે શરૂઆતનો થોડોક એલો ઇન્ટ્રો હે ને શૂટ કરવાનું છે. તો એના હાટું આ પડીકાની Kesur king shorts ઉપર બાકીનો બધો વિડીયો આવી ગયો છે, કાં પછી તમે જોઈ લીધો છે, ના જોયો તો જરીક જોતા હોજો. એનું શૂટિંગ હાટું હે ને આપણે આવું હે ને ભિખારી વાળો વેશ ધારણ કર્યો છે. અને આજના આપણા કેમેરામેન કોને તમને ખબર છે? જોઈ લો આપણો કેમેરામેન રેડી થાય છે એકદમ વિમલ બિમલ ખાઈને. ઓ ભાઈ તો જ હારામાં વિડીયો ઉતરે. હાથમાં આપણે વાઇટકો લઈ લીધો છે અને અહીં પાણી બધી જગ્યાએ છલી ગયું છે. આ જલ્દી ફટાફટ એને શૂટ કરી નાખીએ. આજે આપણે શૂટ કરી ને ભાઈ આપણે ઇન્ટ્રોનો ભાગે આપણે એને શૂટ કરી છે. કોઈ આપણી પાસે પ્રોફેશનલ કેમેરામેન કે એવું કંઈ છે નહીં, ટ્રાયપોડ ઉપરથી એવી રીતના ભાઈ આપણે જીવન ગુજારી છે. પણ હવે એવું લાગે છે કે થોડીક ટીમ એક્સપાન્ડ કરવાની જરૂર છે, કારણ કે ફ્યુચર કન્ટેન્ટ સારો બનાવવા માટે ભાઈ ટીમ હોવી ખૂબ જરૂરી છે. એટલે તો મને ખબર પડી ગઈ છે. દે દે, હા આવી ગયા. દે દે કુછ દે દે, કુછ દે દે ભાઈ, કુછ દે દે. ઘાટ કરવાનો હે? હા ઘાટ કરવાનો. રેડી? ફરી પાછું
ચાલ બંધ કર દઉં કે ચાલ?
ના ના ચાલુ જ રાખ, કંઈ વાંધો નહીં. તો ગાઈસ અમારો પેલો સીન હે ને અહીંયા શૂટ થઈ ગયો છે. વ્હાઇટ કો અને જોઈ લ્યો એકદમ પ્યોર ભિખારી લાગુ કે નથી લાગતું મને ખાસ કોમેન્ટ કરીને કહી દેજો. જોઈ લ્યો રોડ ઉપર બેઠો છે તમારો ભાઈ. હાલો કંઈ વાંધો નહીં, હવે બીજા સીન આપણે શૂટ કરી. બીજા સીન શૂટ કરવા જ ભાઈ અઘરા છે. આપણે ઝીણકાતા તે ખબર ઓલા પડીકા આવતા, એ પડીકામાંથી હે ને રૂપિયા નીકળતા. પહેલાં ઝીણકાતા ને ત્યાં તો બહુ હે ને રૂપિયા નીકળતા, પણ હવે હે ને એ રૂપિયા નીકળવાનું ઘણું એવું બધું હે ને ઓછું થઈ ગયું ને અમુકમાં વધી ગયું છે. નવી નવી કંપની આવતી જાય એમાં રૂપિયા વધારતા જાય. તો આપણે હે ને હો ખોખા લેવાના હે ને એમાંથી હે ને જોવાનું હોય કે કેટલા રૂપિયા નીકળીએ એમ. અહીંયા દેખાય, અહીંયા આપણે આપણું ટેબલ રાખી દીધું છે. અને અટાણ મેં હું ક્યાં જાઉં તમને ખબર હે, દૂધ જરીક ભરતો આવું, પછી દૂધ ભરીને ફટાફટ મારે આવવાનું, કારણ કે અંધારું ના થઈ જાય ને મારે ખાસ ધ્યાન રાખવાનું. અંધારું થઈ જાય ને તો ભાઈ આપણો વિડીયોનો હે ને આખો પ્લાનિંગ હે ને બગડી જાય, કારણ કે લાઇટિંગ ઘટી જાય એટલે વિડીયો શૂટિંગ કરવાની મજા ના આવે. એટલે ફટાફટ દૂધ ભરતો આવું. એટલે થોડાક જોઈ લે લુગડા છે, આ બૈરા લોકોનું ખૂટે જ નહીં યાર, લુગડા ચાલુ ઉપર ચાલુ કંઈક ને કંઈક ચાલુ જોઈએ, તો એ બધું દેતો આવું, પછી ફટાફટ આવું, નાહી લઉં, લુગડા બદલાવું, સ્ક્રિપ્ટ તૈયાર, હા સ્ક્રિપ્ટ તૈયાર કરવાની છે ને, પછી ફટાફટ હે ને ફટાફટ પછી આ ટેબલ ઉપર હે ને વિડીયો બનાવી નાખ. બીજું કે ભાઈ હમણાં હે ને મારે રિપેરિંગનું કામ ધીરે ધીરે ચાલુ કરી દીધું હે. તો આપણી સ્વિફ્ટ ગાડી ઘેર આવીએ ના, સ્વિફ્ટ ગાડી ઘેર નહીં હે, કારણ કે અડધો જ મારે ઘેર રિપેર થાય. આમાં ભાઈ બધા હપે ને તો મેળ પડે. મેં કીધું તું ને મારે રિપેર કરવા ગયા, એક જેઠ ને મારે સામે જ આવે છે અને આપણી પાસે ગાડી છે એટલે આપણે હે ને ભાઈ રિવર્સમાં જવું જોઈએ. જોઈ જોઈએ.
વાહ ભાઈ વાહ, રોડ કર્યો બાકી જોઈ લ્યો, કાયદેસર રોડ કર્યો હે. જોઈ લ્યો, કંઈક ને કંઈક હું તો ઢોરતો જ ગયા હું. સરકાર કંઈક શીખવું પડે આ અમારા પાસેથી કે આવો કંઈક રોડ બનાવી શકીએ અમે.
The next day.
Next day વાળું મીમ તમે જોયું છે, કારણ કે કાલ સાંજે હે ને મેં ઓલો એક્સપેરિમેન્ટ વિડીયો બનાવ્યો ને એમાં રાત થઈ ગઈ એટલે હે ને વ્લોગ બનાવવાનો વારો જ નહીં આવ્યો ને એટલી વારમાં જોઈ લો અહીંથી ટેબલ એવું પડી ગયું. નેક્સ્ટ ડે થઈ ગયું, મસ્તીનું અંતર છાંટી નાહીને, સોરી કાલ સાંજે નાહ્યો હતો એટલે આટલો ના નાવ તો હાલે 24 કલાક પૂરી નથી થઈ. નાહીને આપણે જવાનું છે ખંભારે. ખંભારે ભાઈ આપણે હે ને એડ શૂટ કરવાની છે, કંઈ વાંધો નહીં, હાલો જતા આવી. ક્યાં એડ શૂટ કરવાની ખંભારે? એક જ છે આપણી પાસે ગાયત્રી મોબાઈલ. નીકળી ગયા આપણે ખંભાળિયાની તરફ અને જો આજ મેળ આવે ને તો ગાડી આપણે હે ને સર્વિસ કરી લેવી. શું કામ ખબર હે? કિલોમીટર તમે જોઈ લો એકવાર, 74,000 ભાઈ કિલોમીટર હાલી ગઈ છે ઓલમોસ્ટ 74,260. અને કેટલા આપણે 65,000 લીધી હતી એટલે 75,000 એટલે કે 10,000 કિલોમીટર થવા આવી. તો મેળ પડીએ ને તો ભેગા ભેગા આપણે થોડીક આની જનરલ સર્વિસે કરાવી લેવું. જનરલ સર્વિસમાં શું આવે? ઓઇલ બદલાવાનું, ઓઇલ ફિલ્ટર, એર ફિલ્ટર ને એવું બધું, ટૂંકમાં સસ્તી સસ્તી વસ્તુ દેવા છે ને બદલાવી નાખવાની, ગ્રીસ ઓઇલિંગ એવું બધું છે ને ઝીણા મોટી વસ્તુ કરવાની આવે. ગાઈસ આપણે ખંભાળિયા જતા હતા પણ મેં તમને કીધું હતું ને ગાડી આપણે કેટલી હાલી ગઈ છે, ઓલમોસ્ટ 10,000 હાલી ગઈ. 10,000 કિલોમીટરમાં માની લો ને થોડુંક ઓછું હશે. મેં કીધું એને પહેલાં જ ભાઈ આપણે સર્વિસ કરી નાખીએ એટલે ગાડી આપણે એકદમ વેલ મેન્ટેન છે. ગાડી આગળ ભાઈ આવી ગઈ છે, થોડીક વારમાં ભાઈ ઓઇલ બોઇલ બધું બદલાવી નાખવાનું છે. આ એક અરીસામાં છે ને થોડી પ્રોબ્લેમ હતી આપણે, એ હે ને સોલ્વ થઈ ગઈ છે, ખાલી હે ને ગ્રીસ મારવાનો હતો એની અંદર. ગાઈસ અહીંયા મસ્તીની હે ને આપણે ગાડી સર્વિસમાં મૂકી દીધી છે અને ભાઈ મારે જવાનું છે ખંભાળિયા ગાયત્રી મોબાઈલમાં, તો મને લેવા કોણ આવી ગયું છે? Hello, good morning. તમને થોડાક હેરાન કર્યા એ બદલ.
હેરાન અમે કોઈ દિવસ નથી.
થતા જ નથી એમ હેરાન, કઈ વાંધો નહીં. આજ મારે ભેગો રહે ને હેરાન ના થઈ જાય તો મારું નામ Kesur king નહીં હો. આપણે ભાઈ એક રીલ બનાવવા જવાની, એમાં મારે ખાસ એને છકડાની જરૂર છે, તન પગો એની જો ખાસ જરૂર છે એટલે તન પગો જડી ગયો છે. માર્કેટમાં જોતા હતા ક્યાંય હે ને રિક્ષા જડતો નતો, મેં કીધું અહીં ઊભો હે ને અહીં હે ને બનાવી નાખી, આનો માલિક હોય કે ના, આપણે ખાલી ઉપર બેસીને ખાલી વિડીયો બનાવવો હોય, એમાં કંઈ પરમિશન લેવાની ખાસ જરૂર લાગતી નહીં. હવે તો આપણે ભાઈ લઈ લેવું પરમિશન. ફાઇનલ ભાઈ હે ને આપણે ગાયત્રી મોબાઈલ આવી ગયા હે. પહેલાં પહેલાં હે ને થોડીક સ્ક્રિપ્ટ આપણે બધું તૈયાર કરી નાખી, પછી હે ને શૂટિંગ માટેની બીજી જીવન જરૂરી વસ્તુ એની ભેગી કરીને પછી શૂટ કરી નાખી. શૂટ કરવામાં લગભગ કેટલી વહી જાય? કલાક કલાક એક વહી જાય. તમે કહો શૂટ કરવામાં એટલી વાર લાગી જાય? વાર લાગી જાય ભાઈ, ક્વોલિટી કન્ટેન્ટ જો તો બધી જગ્યાએ વાર લાગે. અહીં ભાઈ હે ને આપણે વિડીયો શૂટિંગનું કરતા હતા ને, મેં એક ભાઈએ જો હે ને મોબાઈલ લીધો આઈફોન 50. કયો બ્લુ કલર લીધો કે બ્લેક કલર લીધો? હે બ્લેક કલર લીધો ને. એક એક મારે હે ને અનબોક્સિંગ તમારા હાથે જ કરવું છે. તો ભાઈ હવે ઇનડાયરેક્ટલી તો ગાયત્રી મોબાઈલનો ઓનર હું થઈ ગયો કેવા ને.
એટલે એકનું કલર ને પછી આ જોઈએ ને
આ ખોલું ને એ એક જાતની ફિલિંગ છે, જો તમે ખોલો મજા આવી અહીંથી, ખરેખર એ એક ફિલિંગ છે.
રેડી? ખોલવા લાગુ, અડધો ભાગ મારો હો આમાં. આઈફોન 15 ભાઈ જોઈ લ્યો, બ્લેક કલરનો. આને જો ઉખેડો, આ એક ફિલિંગ છે. ફડાકને ખુલી જવું જોઈએ. હા એમ. વાહ, લીધો 15. એક્સચેન્જ કરવો છે? ત્રણ કેમેરા, ત્રણ કેમેરા વાળો છે. હું હા હવે અહીંયા અહીંયા કિને વ્લોગમાં આવું હે?
મારે.
તારે આવું હે ને વ્લોગમાં?
મારે આવું, મારે ને ભાવેશભાઈ બેને આવું.
બે ને આવું હે. બે ડિસ્કા કરો તો જ વ્લોગમાં લેવા. અવતારો વાળો.
હું ડિસ્કા નહીં કરું.
ના લે.
ના, તમે એમને વ્લોગમાં લ્યો.
વ્લોગમાં એમને લેવો જ છે, પણ ડિસ્કો કરવો છે વ્લોગમાં આવવાનો નિયમ છે.
ડિસ્કો આપણે નવરાત્રીમાં 3 દિવસ કર્યા હવે.
અચ્છા એવું છે. તમારે આવું હે વ્લોગમાં?
હા.
ડિસ્કો કરવાનો હે, કહી દેતો ને.
તો હું વયો જાઉં ઘરે.
તો તે તો આગળ કર્યો તો.
ભાવેશભાઈ રિસાઈ ગયા. ભાવેશભાઈ પાછા થાવ, રિટર્ન થાવ.
કેટલા જવાબ દેવો કે ને જવાબ
ભાવેશભાઈ.
नौकर बना के रखा है भाई साहब।
આતા તું આવતી રહે, તું રહી ગઈ. ક્યાં ફોન તારો?
મારા મારો ને કેશુભાઈ હાલા પાડો.
એનો જ પાડી અમારે.
પર્સનલ ફોટો છે.
તમે પાડો, તમે જ પાડો દર વખતે.
ઓલું વાઇબ વાળું ફિલ્ટર નહીં.
ઓ ટકાવાળું છે ખબર, એ મસ્ત લાગશે.
તમે રેવા દ્યો ને ભાવેશભાઈ.
ફેન ફોલોઈંગ દેખ રહે હો.
તમે
હું મારો બ્લોગ બનાવું ભાઈ, તમે બનાવો, મારે ના બનાવો. હાલો મારો બંધ કરી દો, તમને ખરાબ લાગે.
બનાવ, હું એમ કહું કઈ રીતે તું આમ બધું
તમારું કયું ચાલુ જ છે, 2 મિનિટનું છે.
હું કે વ્લોગમાં
હા, એડ કરજો. ના, એ તો આવી ગયા બધું આમાં.
1 મિનિટના બ્લોગના 700 રૂપિયા. અરે આનો બ્લોગ હું તો 70 રૂપિયા લઉં.
ઓકે, વિડીયો આપણું બધું ડન થઈ ગયું ને હવે આપણે શું લેવાના ખબર હે? હેન્ડ ફ્રી લેવાના, સોરી હેન્ડ ફ્રી લેવાના.
Hands free લેવાના.
Hands free, hands free.
Free નહીં.
હારા મેલા મને દેખાડ દેજો, આમ અવાજ આવો જોઈએ એક નંબર.
જોરદાર આવશે.
હા તો રેડી બસ. ગાઈસ, આપણે હેન્ડ ફ્રી લીધા ને મેં તમને કીધું હતું ને હે ને ભેગા ગમે એ વસ્તુ લ્યો નેક બેન્ડ ફ્રી છે, તો નેક બેન્ડનો હે ને આપણે રોલ કરી લીધો ભેગા ભેગા. ભાઈ આ વિડીયો શૂટિંગ કરી લીધું, આપણે ખાઈ લીધું, પી લીધું. ગાડી જોઈ લો આપણી એકદમ કમ્પ્લીટ ભાઈ, નાહી ધોઈને તૈયાર થઈ ગઈ. જોતા આપણી ગાડી છે આવી રૂપારી, આપણી જ ગાડી છે, જોઈ લો. ઓઇલ આમાંથી કેવું નીકળ્યું ખબર છે તમને? જોઈ લો, આટલું ઓઇલ હે ને આપણી ગાડીમાં નીકળ્યું. કારું રેડ ગયું, નવે નવું અંદર નાખી દીધું હોય સેમી સિન્થેટિક ઓઇલ. એટલે હવે 10,000 કિલોમીટરથી આપણે ક્યાંય જોવાનું થતું નથી આની અંદર. ગાઈસ, હું તો નીકળી ગયો તો લગભગ 10 કિલોમીટર કાપી લીધા ને પછી યાદ આવ્યું કે યાર આ બધો આપણો સામાન હતો એ તો અહીં ભૂલાઈ ગયો, બોલો. એના માટે છે ને એ ભાઈબંધ વરી પાછો દેવા આવ્યો તો જોયું યાર એ સ્કૂટી ક્યાં નથી હારી જાય. હા એ રાહ તો એ વરી પાછો દેવા આવ્યો ને હવે આપણે નીકળી જાય. Let's go. ગાડી આપણે વાડી મૂકી દીધી એને, એટલે હાલીને હે ને આપણે ભાઈ ઘેર જવું છે. એટલી વારમાં જો આખરી થોડીક વાર પહેલાં આપણે એસીમાં મસ્તીના બેસીને આવતા હતા ને એટલી વારમાં જો આવા તડકામાં હાલીને જવું પડે એમ છે. ઘેર જઈને મારે બ્લોગ એડિટ કરવાનો છે, રીલ એડિટ કરવાની છે, આજે બનાવી રીલ એડિટ કરવાની છે, એક ઓલો ચેલેન્જ વિડીયો છે ને એડિટ કરવાનો છે. બોલો કેટલું હાજુ કામ કરવાનું છે મારે.